નર્મદા જિલ્લામાં હાલ સાડત્રીસ થી ચાલીસ ડિગ્રી વચ્ચે તાપમાનનો પારો છે ત્યારે વિશ્વના સૌથી મોટા જંગલ સફારી પાર્કમાં પ્રાણીઓ અને પશુ પક્ષીઓ માટે ગરમીથી બચવા માટે ખાસ વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે ઉનાળાની ગરમીમાં વિદેશી પ્રાણીઓને રક્ષણ આપવા માટે વીસ જેટલા એસી અને પચાસ જેટલા કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે આ સાથે જ સતત ઠંડા પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે તેમજ ભારતીય અને વિદેશી તમામ પશુ પક્ષીઓની ખાસ દેખરેખ રાખવામાં પણ આવી રહી છે અને રોજે રોજ ટેમ્પરેચર પણ માપવામાં આવે છે એ ગરમી કે સિઝન કો દેખે જાનવરો કો ઉનકે રખરખાવો હમલોને થોડી ચેન્જીસ કીએ હે જૈસ કે કોઈ દિક્કત ન હોય ગરમીમાં ડેઝર્ટ કુલર્સ ए ये सब लगाए गए हैं लामा के एग्जिबिट में ए लगा हुआ है और जितने भी हमारे दूसरे एग्जॉटिक एनिमल्स हैं वहाँ पे हम लोगों ने कूलर्स की व्यवस्था की है जिससे कि उनको गर्मी में कोई दिक्कत ना हो जैसे बर्ड्स का हो गया बर्ड्स में उनको फ्रूट्स दिया जा रहा है बंदरों को हम लोग वाटर uh, uh, और दूसरे जो इस तरह के वाटर रिटेनिंग uh, जो फ्रूट्स uh, हैं वो सब दिया जा रहा है जिससे कि उनको कोई दिक्कत ना हो